નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધરણીધર તાલુકાના માવસરી પોલીસે 22 ડિસેમ્બરે બોર્ડર પંથકમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. દારૂબંધીના કડક અમલ વચ્ચે પોલીસે એક લક્ઝુરિયસ બ્રેઝા ગાડીમાંથી રૂપિયા 7,22,864નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ મામલે રાજસ્થાનના બાડમેર જિલ્લાના એક શખ્સની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે બીજો આરોપી ફરાર થઈ ગયો છે. પોલીસને મળેલી ચોક્કસ બાતમીના આધારે DL 9 CAP 9251 નંબરની બ્રેઝા ગાડીને રોકવામાં આવી હતી. ગાડીની તલાશી લેતા તેમાં બનાવેલા ગુપ્તખાનામાંથી ભારતીય બનાવટના દારૂની બોટલો અને બિયરના કુલ 912 નંગ મળી આવ્યા હતા. ઝડપાયેલા આરોપીનું નામ જગદીશ ઉર્ફે જોગારામ મહાદેવારામ રબારી દેવાસી છે, જેની ઉંમર 20 વર્ષ છે અને તે રાજસ્થાન બાડમેર જિલ્લાના સેડવા તાલુકાના રડવા ગામનો રહેવાસી છે. આ ગુનામાં સંડોવાયેલો બીજો આરોપી રૂડારામ રબારી દેવાસી, જે અંબાવા, તાલુકો સેડવા, જિલ્લો બાડમેર, રાજસ્થાનનો રહેવાસી છે, જે પોલીસે જોઈને નાસી છૂટ્યો હતો. પોલીસે જપ્ત કરેલા કુલ મુદ્દામાલમાં 2,22,864ની કિંમતનો દારૂ અને રૂપિયા 5 લાખની કિંમતની બ્રેઝા ગાડીનો સમાવેશ થાય છે. આમ કુલ રૂપિયા 7,22,864નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પોલીસે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી ફરાર આરોપી રૂડારામ રબારીને પકડવા માટે વધુ તપાસ હાથ ધરી છે.